બિહારના સિવાન જિલ્લાના મહારાજગંજના એક મંદિરમાં એક કપલે એકબીજાને વરમાળા પહેરાવી તો આ દ્રશ્ય જોવા માટે લોકોની ભીડ એકઠી થઈ ગઈ. પહેલાં તો લોકોને લાગ્યું કે આ એક સામાન્ય લગ્ન છે અને કપલને લગ્નના બંધને બંધાતા જોઈ પહેલાં તો લોકો ખુશ થઈ ગયા, પણ જ્યારે તેમને ખબર પડે કે આ બંને દિયર ભાભી થાય છે, આ લગ્ન ચારે તરફ ચર્ચાનો વિષય બની ગયો. બંનેએ એકબીજાને હિન્દુ રીતિ રિવાજથી મહારાજગંજના પ્રસિદ્ધ જરતી માના મંદિરમાં લગ્ન કરી લીધા. સંબંધમાં આ બંને દિયર ભાભી થાય છે. દેવી માને સાક્ષી માનીને બંનેએ એકબીજાને વરમાળા પહેરાવી તો વળી દિયરે ભાભીની માંગમાં સિંદૂર ભરીને પત્ની બનાવી લીધી. આ લગ્નને જોવા માટે લોકોની ભીડ એકઠી થઈ ગઈ અને અલગ અલગ વાતો કરવા લાગ્યા. કહેવાય છે કે મહારાજગંજ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારના પોખરા મઢિયા ગામના રહેવાસી નંદકિશોર મહંતોના લગ્ન બે હજાર અઢારમાં ગોપાલગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના બરહેદા ગામની સંગીતા સાથે થયા હતા. આ દરમિયાન સંગીતાએ એક દીકરો અને એક દીકરીને જન્મ આપ્યો. નંદકિશોર બીજા રાજ્યમાં કમાવા માટે જતો રહ્યો. આ દરમિયાન સંગીતાને પોતાના પિતરાઈ દિયર કૃષ્ણ સાથે પ્રેમ થઈ ગયો. પ્રેમ એટલો આગળ વધી ગયો કે બંને એક સાથે જીવવા મરવાની કસમો ખાઈ લીધી. આ દરમિયાન મામલો પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચી ગયો, જ્યાં પરિવારથી ભાગીને આ બંનેએ જરતી માતાના મંદિરમાં લગ્ન કરી લીધા. આ બંનેએ કેમેરાની સામે પોતાના લગ્નની વાત સ્વીકારી છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.